કચ્છની દરિયાઈ સીમમાંથી ડ્રગ્સનો જથ્થો મળી આવવાનો સિલસિલો યથાવત જખૌના કોસ્ટ વિસ્તારમાંથી બીએસએફના જવાનોને ડ્રગ્સના અગિયાર પેકેટ મળી આવ્યા છે કુલ અગિયાર કિલો ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો જૂન બે હજાર ચોવીસથી અત્યાર સુધીમાં બીએસએફ દ્વારા બસો ને એકસઠ જેટલા ડ્રગ્સના પેકેટ કબજે કરવામાં આવ્યા છે જખૌના બેટ અને કોસ્ટ વિસ્તારોમાંથી વધુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું સ્ટોરી રિપોર્ટમાં હિતેશ જોશી મેગા સર્જિકલ કેમ્પ તથા મહા મહારક્તદાન કેમ્પ આયશ્રી મણિધરમાં મોગલ વડવાળી મોગલધામ કબરાવ દ્વારા આયોજિત મોગલકુળ ચારણઋષિ બાપુશ્રીના આશીર્વાદથી આયુષ હોસ્પિટલ ભુજના સહયોગથી મેગા સર્જિકલ કેમ્પ તારીખ આઠ નવ બે હજાર ચોવીસ રવિવાર સવારે નવથી સાંજે ચાર વાગ્યા સુધી સ્થળ માં મોગલ ધામ મંદિર ગામ કબરાવ તાલુકો ભચાઉ કચ્છ ત્રીસ થી વધારે સ્પેશિયાલિસ્ટ તથા સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટર સાથે બધા રોગો નિદાન તથા ઓપરેશન સારવાર આયુષ્યમાન કાર્ડ અંતર્ગત નિઃશુલ્ક ઓપરેશન સારવાર આયુષ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ ભુજ સિટી મોલ કમ્પાઉન્ડ કેમ્પ એરિયા જીકે જનરલ હોસ્પિટલ ની પાછળ વધુ માહિતી માટે સંપર્ક સેવન ફાઈવ સેવન થ્રી ત્રિપલ એટ નાઇન ટુ વન તેમજ સેવન ફાઈવ સેવન થ્રી ત્રિપલ એટ નાઈન ટુ ફાઈવ આપને જણાવી દઈએ કે અનુભવી ડોક્ટર દ્વારા સચોટ માર્ગદર્શન આ મેડિકલ કેમ્પમાં દર્દીઓને ઉપલબ્ધ થશે જેમાં કાર્ડિયોલોજીસ્ટ એન્ડ સીવીટીએસ સર્જન વિભાગ એન્જિયોગ્રાફી અને એન્જીઓપ્લાસ્ટીની નિઃશુલ્ક સારવાર ન્યુરોસર્જરી વિભાગ મગજ મણકા અને કરોડરજુના નિઃશુલ્ક ઓપરેશન યુરો સર્જરી વિભાગ પથરી પ્રોસ્ટેટ કિડની અને મૂત્રમાર્ગના નિઃશુલ્ક ઓપરેશન ઓર્થોપેડિક એન્ડ જોઈન્ટ રિપ્લેસમેન્ટ વિભાગ હાડકાના ફ્રેક્ચર ગોઠણ અને થાપાના સાંધા બદલવાના નિઃશુલ્ક ઓપરેશન જનરલ સર્જરી વિભાગ એપેન્ડિક્સ સારણગાંઠ વધરાવટ હરસ મસા ભગંદર પ્લાસ્ટિક સર્જરીથી થતી સારવાર બાળરોગ વિભાગ એનઆઈસીયુ તથા પીઆઈસીયુની નિઃશુલ્ક સારવાર પ્રસૂતિ અને સ્ત્રી રોગ વિભાગ નોર્મલ તથા સિઝેરિયન ડિલિવરીની નિશુલ્ક સારવાર ચામડી રોગ વિભાગ ચામડીને લગતા રોગોની સારવાર દાંત વિભાગ દાંત તથા પેઢાના રોગોની સારવાર મેડિસિન વિભાગ ફિઝિશિયન એન્ડ ક્રિટિકલ કેર નિષ્ણાત ફિઝિયોથેરાપી વિભાગ હાડકાના તમામ પ્રકારના ઓપરેશન બાદની કસરત નિશુલ્ક એક્સરે બીએમડી સુગર બીપી ઇસીજી કાન નાક ગળાની સારવાર કેન્સર વિભાગ ફરી એકવાર આપને યાદી અપાવીએ કે આયુષ્યમાન કાર્ડ અંતર્ગત નિઃશુલ્ક ઓપરેશન સારવાર આ મેગા સર્જિકલ કેમ્પમાં ઉપલબ્ધ રહેશે આપના પરિવારજનો અને મિત્રો સર્કલમાં આ મેસેજ અવશ્ય શેર કરશો આયુષ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ સિટી મોલ કમ્પાઉન્ડ કેમ્પ એરિયા જીકે જનરલ હોસ્પિટલની પાછળ